ભરૂચમાં મુલદ ટોલ ટેક્સ નજીક ટ્રકમાં લાગી છે આગ. કેબલ બ્રિજ નજીક પસાર થતા ટ્રકના પાછળના ટાયરમાં આગ લાગી છે. અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ટ્રક મુલદથી ઝાડેશ્વર તરફ આવતી વખતે બની ઘટના. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. દ્રશ્યોમાં અહીંયા પણ એ જ જોવા મળી રહ્યું છે કે અચાનક આગ લાગી જાય છે. ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવે છે, પરંતુ તે પહેલા ટ્રકના પાછળના ટાયરમાં આગ લાગી હોવાને કારણે મોટાભાગનો ટ્રક બળીને ખાખ થઈ જાય છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. સદનસીબે કોઈપણ વ્યક્તિની ઈજા નથી થઈ. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે તુરંત પહોંચી ગઈ હતી. લોકોને ત્યાંથી દૂર કરી દેવામાં આવ્યા હતા. અરવલ્લીના મોડાસાના રાણા સૈયદ ચોકડી પાસે ચાર લોકો આગમાં ભડથું થયા. એમ્બ્યુલન્સમાં આગ લાગતા ડોક્ટર, નર્સ, નવજાત શિશુ અને તેમના પિતાનું મોત થયું. એમ્બ્યુલન્સમાં કારમાં આગના હચમચાવતા સીસીટીવી જોવા મળ્યા છે. એમ્બ્યુલન્સમાં રહેલા એક નાના બાળક સહિત ચાર લોકો ભડથું થઈ ગયા. અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં લાગી હતી ભીષણ આગ. એમ્બ્યુલન્સમાં બેઠેલા ડોક્ટર, નર્સ, બાળક અને તેમના પિતાનું મોત થયું છે. ચાલક સહિત બે લોકો સારવાર હેઠળ. મહીસાગર જિલ્લાના પરિવારની મહિલાની મોડાસામાં થઈ હતી પ્રસૂતિ. એક દિવસના બાળકને સારવાર માટે લઈ જઈ રહ્યા હતા. અમદાવાદ મોડાસા પાલિકાની ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે.
અમદાવાદ તમે લઈ જાઓ. ત્યાંથી પછી અમે જવા માટે ત્યાંથી ગાડી સાહેબ અમદાવાદ દવા દવાખાનાથી મોકલી ગાડી, ત્યાંથી અહીં ગાડી આવવા માટે, બાળકને લઈ જવા માટે એમ્બ્યુલન્સ હતી, એની અંદર બાળકને મૂકી ને ત્યાંથી અમે નીકળ્યા. રસ્તાની અંદર આગ લાગી ને એમાં અમે મારો ભાઈ, ડૉક્ટર અને નર્સ અને નાનું બાળક એ દાઝી ગયા અને અમે મારી મમ્મી, ડ્રાઈવર અને હું ગાડીમાંથી નીકળી ગયા. આગળ આગળની સીટમાં બેઠેલા હતા.
જે પ્રાથમિક દૃષ્ટિએ દેખાય છે કે ઓક્સિજન સિલિન્ડર એમાં હતું એ ફાટી ગયું અને હજુ તપાસ ચાલે છે. પીએમ પણ અત્યારે ચાલી રહ્યું છે. એમાં આ જે નવજાત એક દિવસના બાળક હતા એ અને એમના પિતા અને ડૉક્ટર અને નર્સ જે ઓરેન્જ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા, જેમાંથી ડૉક્ટર હિંમતનગરના હતા વતની, ચિઠોડા ગામના, અને પહેલાં નર્સ જે છે અહીંયા મેઘરજ અરવલ્લીના જ વતની હતા. આ બંને, આ ચાર લોકોનો એમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે.
એક કારણસર એમ્બ્યુલન્સમાં પાછળની જગ્યાએ આગ લાગી. પાછળ જે ચાર લોકો બેઠા હતા એ ઓન the spot એમની ડેથ થઈ છે અને જે આગળની સીટમાં જે ત્રણ લોકો બેઠા હતા એ ત્રણે ત્રણ ઇન્જર્ડ છે. ટોટલ સાત લોકો આમાં સવાર હતા અને આગળની પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે.
વિસનગરથી સમાચાર. વિસનગર મહેસાણા હાઈવે પર હિટ એન્ડ રન. બાસણા ગામ નજીક કારની ટક્કરથી એક્ટિવા ભડકે બળ્યું. એક્ટિવા સવાર યુવક યુવતી ઘાયલ થયા. લોકોના ટોળે ટોળા એક્ટિવા રોડ પર પટકાયું અને રોડની સાઈડમાં જતા તેમાં તરત જ આગ લાગી ગઈ હતી. જોત જોતામાં એક્ટિવા સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયું હતું. અકસ્માત સર્જીને કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો.